આ યાત્રા દરમિયાન જ હું શામળાજી ગયો, મેઘરજ ગયો, માલપુર ગયો, દરેક જગ્યાએ ખેડૂતોનો એક જ પ્રશ્ન છે કે ખાતર નથી મળતું, ખાતર માટે લાંબી લાંબી લાઈનો છે. મેઘરજમાં તો એટલી હદે ખેડૂતો આક્રોશમાં આવ્યા કે તાળા તોડીને ખાતરની લૂંટ મચાવી પડી. એમનું કહેવું હતું કે આ ગુજરાતના ખેડૂતોનું ખાતર રાજસ્થાનમાં કાળાબજારી થાય છે, મોટા મોટા લોકો, ધંધાવાળા લોકો ખાતરની ટેમ્પા ભરીને લઈ જાય અને ખેડૂતોને બ્લેકમાં ખાતર લેવું પડે. એટલે સરકાર તમામ મોરચે નિષ્ફળ છે. આખી સરકાર ખાડે ગઈ હોય એવી સ્થિતિ ગ્રાઉન્ડમાં છે. સરકાર ઉત્સવો તાઇફાને ચિંતન શિબિર કરે છે. ચિંતન શિબિરમાં એક જણને જમવાનો ખર્ચ ત્રણ હજાર રૂપિયાની થાળી જમે છે. અને ગુજરાતના ખેડૂતો જયારે આર્થિક રીતે પાયમાલ છે, દેવાદાર છે, આત્મહત્યા કરી રહ્યા, તો એ ખેડૂતોને પાંત્રીસો રૂપિયાનું પડીકું આપે છે વીઘે. ત્યારે આ કેવી સરકાર છે, કોની સરકાર છે, કોના માટે કામ કરે છે સરકાર, એ હવે ખુલ્લું પડી ગયું છે. બુદ્ધિબળ લોકો માટે કામ કરતી સરકાર સામે ગુજરાતની સાડા છ કરોડની જનતાનો આક્રોશ આ JanAakroshYatraના માધ્યમથી બહાર આવી રહ્યો છે.
જગ્યાએ જવું હોય ત્યારે ખાસ કરીને દેશી દારૂના અડ્ડાઓ ગૂગલ પર આવ્યા છે ઘણા જિલ્લાઓમાં, ખાસ રાજકોટમાં પણ ઘણી જગ્યાએ દેશી દારૂના અથવા દારૂનું વેચાણ ગૂગલ મેપ ઉપર આવ્યું છે. પોલીસ શું કરે છે, શું કહેશો બુટલેગરોને આટલી હિંમતને?
તમને ખબર છે, લોકોને ખબર છે, ગામે ગામ ખબર છે, ગૂગલને ખબર છે, પણ પેલા સંસ્કારી ગૃહમંત્રીને ખબર નથી. એટલા માટે ખબર નથી કે દર મહિને કરોડો રૂપિયા એમની તિજોરીમાં આ દારૂ ડ્રગ્સના હપ્તાના પહોંચે છે. પોતાને સંસ્કારી કે છે, પોતાને સારા વહીવટ કરતા કે છે, નિષ્ફળ હોવા છતાં એમને પ્રમોશન મળ્યું. મુખ્યમંત્રી પાસેથી કેમ ગૃહ ખાતું લઈને હર્ષભાઈને આપવું પડ્યું એ પણ ગુજરાતના લોકો પૂછે છે, કારણ કે એમના જ કાર્યકાળમાં સૌથી વધારે ડ્રગ્સ વધ્યું છે ગુજરાતમાં. એમના જ કાર્યકાળમાં સૌથી વધારે દારૂ ગુજરાતમાં વેચાય છે, પીવાય છે. કોંગ્રેસના શાસનમાં દુકાળ હતો તો ટ્રેન મારફતે કચ્છ પીવાનું પાણી મોકલાતું હતું. આ ભાજપના રાજમાં ટ્રેન મારફતે કન્ટેનરોથી દારૂ આવે છે. આ ફરક છે. પણ એ સંસ્કારી ગૃહમંત્રીને હપ્તા જે આવે છે એની લાલચમાં ગુજરાતની પ્રજા દેખાતી નથી, ગુજરાતની બેન દીકરીઓ વિધવા થાય છે દેખાતું નથી.